ખેડાના માતરના રતનપુર ગામે રોગચાળો વકર્યો. રતનપુરમાં દૂષિત પાણી પીવાથી રોગચાળો ફેલાયો છે. ઝાડા ઉલટીના એકસો ચાલીસ કેસ નોંધાતા તંત્ર પણ દોડતું થયું. આરોગ્ય વિભાગે અગિયાર ટીમો બનાવી સર્વે હાથ ધર્યો છે. દર્દીઓને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કરુણેશ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. કરુણેશ, દૂષિત પાણી પીવાથી લોકો બીમાર થઈ રહ્યા છે, ત્યારે કેટલા કેસ નોંધાયા, હાલમાં શું પરિસ્થિતિ છે ત્યાંની?
જી પ્રીતિ, તો જે રીતે અહીંયાથી માહિતી મળી રહી છે, ખેડા પાસે આવેલું આ રતનપુર ગામ છે માતર તાલુકાનું, અને માતર તાલુકાની અંદર અત્યારે દૂષિત પાણીનો જે પ્રશ્ન હતો, જે ઘણા સમયથી હતો, ગ્રામજનોનું કહેવું છે કે આ દૂષિત પાણીને લીધે ઝાડા ઉલટીના જે વ્યાપક કેસ નોંધાયા છે, લગભગ એકસો પચાસથી પણ વધુ કેસ નોંધાયા છે અને લગભગ ત્રણેક વ્યક્તિઓના મોત નિપજ્યા હોય તેવી પ્રાથમિક માહિતી અત્યારે મળી રહી છે. આરોગ્ય વિભાગ પણ દોડતું થઈ ગયું છે અને હાલ જે માતરના ધારાસભ્ય છે કલ્પેશભાઈ, તે અત્યારે ગામની મુલાકાત લેવા માટે પહોંચ્યા છે. સીધા તેમની સાથે વાત કરીએ. કલ્પેશભાઈ, શું પરિસ્થિતિ હાલની?
હાલ માતર તાલુકાનું રતનપુર ગામે કોલેરા એટલે ઝાડા ઉલટીના કેસો થતાં કાલે જાણ થઈ એટલે કાલે મેં તપાસ કરી તો કાલે કંટ્રોલ હતો, પણ કાલે બપોર પછી વધારે કેસ થવાથી આજે રૂબરૂ મુલાકાત સ્ટાફ સાથે આરોગ્ય વિભાગ, પ્રાંત, મામલતદાર સાથે આવી તપાસ કરતા આરોગ્ય ટીમને સૂચના આપી કે દરેક જગ્યાએ ફરિયાવાઇઝ ચેક કરો. ફોલ્ટ શું છે? લોકો પાણીનો કહે છે પણ ખરેખર પાણીનો નથી, એવું પચાસ ટકા લોકો કેવું પાણીનો પ્રશ્ન નથી. તો ખરેખર શું છે? આજે તપાસ કરી નમૂના લઈ પાણીના સેમ્પલ લઈને ચેક કરાયા પછી ખ્યાલ આવ્યો શું છે. પણ આજે એક બે બે જણનું મૃત્યુ થયું સમાચાર મળે, ગઈકાલે એક જણનું થયું. અત્યારે રાબેતા મુજબ કંટ્રોલમાં હોય એટલે હાલ કોઈ ક્રિટિકલ પ્રશ્ન નહીં, કંટ્રોલ છે અને આરોગ્ય ટીમને કામે લગાડી લીધી છે. એટલે હવે પછી કલાક પછી ખ્યાલ આવે શું પરિસ્થિતિ, ગામે ગામ ફરીએ ફરીએ બધા લોકો આરોગ્યની ટીમ ફરે છે અને કલાક પછી ખ્યાલ આવે ને નમૂના લઈ અને ચેક કરાયા પછી કયું કારણ છે, શું છે એ શોધવાના પ્રયત્નો ચાલુ છે.
આપને ક્યારે આ જાણ થઈ આ સમગ્ર ઘટનાની અને ત્યારબાદ આપે શું કાર્યવાહી કરી?
ગઈકાલે મને જાણ થઈ એટલે આરોગ્ય ટીમ, મામલતદાર, ટીડીઓને જાણ કરી એટલે અહીંયા ટીમ ઉતારી દીધી હતી આરોગ્યની. મેં પણ ફોનથી જાણ કરી હતી, એમ એસ પઠાણ અહીંના વકીલ છે, અગ્રણીય કાર્યકર, એમની જોડે ચર્ચા કરી, તલાટી જોડે ચર્ચા કરી તો કંટ્રોલ હતો. પણ કોઈ કારણસર કાલ બપોર પછી ફરી વખત પાછો આનો રાઉન્ડ બીજા રાઉન્ડની અંદર વધારે કેસ આવતા આજે ફરી વખત પાછી આખી ટીમ અહીંયા કામે લાગી ગઈ છે.
તમે રૂબરૂ મુલાકાત કરવા માટે આવ્યા છો, આરોગ્ય દ્વારા કેવા પ્રકારની કામગીરી આપને નજર પડી?
આરોગ્ય પ્રકારની ટીમ દરેક લતાવાઇઝ ટીમો પાડી દીધી છે અને એમાં ત્રણ ચાર ડૉક્ટરો સ્ટાફ સાથે કામે લગાડી દીધા છે.
જી કરુણેશ.
પ્રાંત સાથે પણ પાણીના નમૂના મામલતદારના બધા સાથે નમૂના પાણીના લેવાના પ્રયત્નો ચાલુ છે.
જી આભાર. તો આ હતા માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર. તેમનું કહેવું છે કે ઘણા લોકો અલગ અલગ મંતવ્યો મળી રહ્યા છે, પાણીના કારણે ક્યાંક આ રોગચાળો ફેલાયો છે તો કોઈ અન્ય વસ્તુના કારણે. ત્યારે હાલ તો તપાસ ટીમ પણ તપાસ કરી રહી છે કે ખાસ ચોક્કસ કારણ આ રોગચાળો ફેલાવા પાછળનું શું છે.
જી
જી પ્રીતિ.
બિલકુલ, આભાર કરુણેશ તમામ વિગતો માટે.